જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર,
નમસ્કાર.
મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. આપણું નામ ભાઈ?
હીરાભાઈ હીરાભાઈ વસરામભાઈ ઉસીટિયા, મનફરા.
હીરાભાઈ વસરામભાઈ, ગામ.
ઉસીટિયા, મનફરા.
ઓકે, આ કયા વિસ્તારની આપણી જમીન છે, જગ્યા છે?
શીકરા શીકરા, ભચાઉ.
શિકરા, તાલુકો ભચાઉ. ઓકે હીરાભાઈ, આપણા વિશ્વાસ પિત્તોતેરનું કેટલા એકરનું વાવેતર છે?
ચાર એકર.
ચાર એકર. હવે માનો કે વિશ્વાસ પિત્તોતેર ચાર એકર વાયા, શિકરા ગામમાં બીજી કંપનીની બીજી જાતો આવી છે, એ પૈકી વિશ્વાસ પિત્તોતેરનું રિઝલ્ટ કેવું છે આપણે અહીંયા?
હમ આપણે બહુ સારું છે.
બહુ સારું છે.
હમ.
ઓકે, તમે ગયા વર્ષે વાવેલું વિશ્વાસ પિત્તોતેર?
ના, ગયા વર્ષે આવેલું.
તો ગયા વર્ષે ક્યાં આગળ જોયેલા આપણા દિવેલા?
એ શામજીભાઈની વાડી.
શ્યામજીભાઈની વાડીએ, ચોબારી.
ચોબારી. હા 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 હા.
આપણે મિટિંગ કરી તમે ત્યાં આવેલા અને ત્યાંથી પછી બીજની આફર આપણે પસંદગી કરી વિશ્વાસ પિત્તોતેરનું. તમે આ બીજની પસંદગી કરી તો તમને ખરેખર આમ સંતોષ છે કે દિવેલા સારા છે મારા વિસ્તારમાં અન્ય કંપનીની સરખામણીએ?
હમ સંતોષ સંતોષ, બહુ સારા. હા, બહુ સારા.
બહુ સારા છે.
હમ
બીજું કે દિવેલામાં ફૂટ કેવી આવે છે?
બહુ સારા.
ભાઈ જરા ફૂટ બતાવો તો. દિવેલામાં એક જ સિંગલ પ્લાન્ટ છે, એક જ પ્લાન્ટમાંથી અડધા ફૂટ છે આની અંદર. બીજું કે આ વિશ્વાસ પિત્તોતેરમાં કોઈ જગ્યાએ તમારે ફુકારો આવે છે?
ના, કોઈ જાતનો નહીં.
આ વિશ્વાસ પિત્તોતેરનો ફુકારો આવતો નથી.
નથી.
પછી ફૂલિયો, પેલો ડાળીઓ કહે છે, ફૂલિયો એ આવે છે?
ના, એવું કઈ નહીં. ના, એ કઈ નહીં.
વિશ્વાસ પિત્તોતેર ફૂલિયો પણ આવતો નથી.
નથી.
તો હીરાભાઈ, બીજું કે શિકરા ગામના બીજા ખેડૂતોને તમે વિશ્વાસ પિત્તોતેર વાવવાની ભલામણ કરો છો?
હા સર.
ઓકે, બીજું આજુબાજુની વાડીઓવાળા પૂછે છે કે તમે કયું બિયારણ વાવેલું છે?
હમ ચા કરે.
પૂછા કરે છે, કેમ કે આપણા દિવેલા સારા છે એમની સરખામણીએ.
હા, સારા સારા. હમ
બરોબર છે. આપણો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું છ સત્તાણું ચોત્રીસ નવ એકસઠ.
અઠ્ઠાણું સાત સત્તાણું ચોત્રીસ નવ એકસઠ.
નવ એકસઠ. હમ
ઓકે હીરાભાઈ, ખૂબ ખૂબ આભાર. મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. ચલો હીરાભાઈ, જય જવાન જય કિસાન.
જય કૃષ્ણ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.